હા હા
તો જે ગામની ચકલી રહી એટલે વિલેજ ચકલી, ઘરની ચકલી, એ ઓછી હોય.
હા હા
અહીંયા સુગરી વધારે આવે, સુગરી આવે, જે ઓલો માળો બનાવે ને નેચરલી, હા, એ સુગરી વધારે હોય.
હા હા સુગરીઓ આપણે. હા હા હા
એ સિવાય લેલા નામનું પક્ષી હોય, બુલબુલ હોય, બરાબર, અને અનેક પ્રકારની ચકલી હોય, સ્પૂન બુનિયા હોય, આ બધી ચકલીઓ રહે ને એ જમવા આવે.
હા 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 હા
આ સિવાય જોઈએ તો ખિસકોલી આવે, પછી તેતર આવે, પછી નોડિયા આવે, આવા અનેક પ્રકારના જીવજંતુ રહે ને આ પ્રસાદ ભગવાનનો જમે છે. આ બધું જોતા મને એમ થાય કે શૈલેષભાઈ, આ કામ મારાથી ન થાય, આ પરમાત્મા કરી રહ્યો.
હા ઈ
આ કાર્ય મારા માટે બધું અઘરું છે, પણ બસ પરમાત્મા કરી રહ્યો એ ભાવથી આપણે કરી તો આ કામ રહ્યું બધું સહેલું થઈ જાય છે.
હા હા અને સાહેબ બીજું, આ મકાઈ તમે આપણે આજ સાથે લાયા હો, એ મકાઈ કઈ રીતે ઈ તમે કઈ રીતે લટકાડો પછી?
હા હા. હવે આ આ જે વિસ્તાર રહ્યો ને અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાનું રાજપર ગામ છે અને રાજપર ગામની બાજુમાં એક કેનાલ પસાર થઈ છે જંગલ વિસ્તારમાં, બરાબર.
હા હા હા, કેનલના કાંઠે જ છીએ.
એ જંગલ વિસ્તારની બાજુમાં એ કેનાલ છે ને કેનાલની બાજુમાં આ એક વાસુકી દાદાનું મંદિર આવેલું છે. છે દર્શક મિત્રોને આપણે બતાવી મંદિર. તો આ આ મંદિર અને આ જગ્યા મેં પસંદ કરવાનું એ કારણ